માણસને તો ભૂખે મરવાનો વારો જ છે, પણ ઢોરને બી ભૂખે મરવાનો વારો છે. પાણી જોને કઈ ગયું તે, પાણી બી કાળું થઈ ગયું. એ જીવે કે કાં તો સવાલ આવે તે તો ઉખણી ને પતી ગયું.
ગયેલો, પતી ગયેલો.
પતી ગયેલો.
હરી ગયેલો. ખાઈ નહીં હોય તો કઈ ઘરે લઈ જાય ને મૂકી દે, એટલો સમય પણ મિત્રો નથી. સૌને જોહાર, જય જવાન, જય કિસાન. તો આજે મિત્રો મારે લાઈવ એક વિડીયો લેવો હતો કે ખેડૂતના પાકને કઈ રીતના નુકસાન થઈ રહ્યું છે. તો આ છે મિત્રો ડુમલાવ ગામના શંકરભાઈ નગીનભાઈનું ખેતર. ગઈકાલે જ મને વાત કરી, તો તમે જોઈ શકો કે ભાત કાપી નાખેલો છે, ભાત ઊંઘી પણ નીકળ્યું છે. ગઈકાલે શંકરભાઈએ મને કહ્યું કે જીતુભાઈ, મારે આ વર્ષે એવી પરિસ્થિતિ છે કે મારે ભાત જે કંઈ કાપેલું બધું સમાપ્ત થઈ ગયું છે, મારે પોતે વેચાતું લાવવું પડે છે. આ વલસાડ જિલ્લો પારડી તાલુકામાં આ ખેડૂતની આવી પરિસ્થિતિ છે. આજે ફરી વરસાદ એટલો બધો જબરજસ્ત ચાલુ થઈ ગયો. લાઈવમાં બતાવું, ભલે હું કદાચ ભીની જામ તો ચાલશે, પણ ખેડૂતની જે પરિસ્થિતિ હેલી ને એ બતાવવા માટે ખાલી મારા ઘરથી થોડો દૂર આવ્યો. આ મારું ખેતર નથી, આ મારા ફળિયામાંના શંકરભાઈ નગીનભાઈનું, આ ડુમલાવ ગામ દેસાઈ ફળિયાના શંકરભાઈ છે તેનું ખેતર છે. ભાત કાપી નાખ્યું, કાપી નાખીને પછી બીજે દિવસથી વરસાદ ચાલુ થઈ ગયો. અત્યારે પરિસ્થિતિ એવી છે મિત્રો કે આ વરસાદ આવતો છે, તમારા લગભગ આજે ચારેક દિવસ થઈ ગયા ને? ચારેક દિવસ થઈ ગયા છે ને ભાત ઊંઘી નીકળ્યું. હવે યશવંતભાઈ, અહીંયા જરાક બતાવ્યું. આ સાઈડથી તમે મિત્રો જોઈ શકો ભાત ઘણું ઊંઘી નીકળેલું, પડી ગયેલું છે, પણ હાથમાં આવી પરિસ્થિતિ. આ છે વલસાડ અને પારડી વિસ્તારના ખેડૂતની, આ માત્ર શંકરભાઈની નહીં, એવા દરેક ખેડૂતની એવી પરિસ્થિતિ છે. હું અશ્વિનભાઈને બતાવું કે અહીંયા ભાત કેવું છે અને કઈ રીતના છે, પણ અશ્વિનભાઈને જરાક કઈ જેથી વધારે તમને માહિતી મળશે. કઈ પરિસ્થિતિમાં છે તે બતાવો. અહીંયા તો પાણી જ છે મિત્રો. હવે આ ભાત ઊંઘી ગયેલું છે. અહીંયા અશ્વિનભાઈ આટલા ભાગમાં બતાવો. અહીંયા આ ઘાસની તમે પરિસ્થિતિ ખાલી જોવો, આ ઘાસ.
આ જુઓ, બધું ઉગી નીકળેલું.
આમાં અશ્વિનભાઈ, આ ભાત ને જે પુરટિયા એટલે કામ આવે એવું લાગે ખરું?
કાંઈ કામનો નહીં મળે, કાંઈ કામનો નહીં મળે. ભાત બી નહીં કામનો ને પૂરિયા બી કામના નહીં મળે. એટલે માણસને તો ભૂખે મરવાનો વારો જ છે, પણ ઢોરને બી ભૂખે મરવાનો વારો.
તો આ છે મિત્રો વલસાડ જિલ્લાની પરિસ્થિતિ ખેડૂતોની. મિત્રો, લાઈવમાં વરસાદમાં કેમ અહીંયા આવ્યો? કદાચ હું ભીના જામ તો ચાલશે, પણ મારે માત્ર ને માત્ર ખેડૂતની પરિસ્થિતિ જે વેદના છે એ મારે બતાવવા હતી, એટલે અહીંયા સુધી હું આવ્યો છું. ના, તમે એકદમ નજીકથી તમને બતાવો આ જુઓ.
ભાત બધું ઉગી નીકળેલું ને આ ઢોર માટેનો ચારો એ બી કામનો નથી.
આવી પરિસ્થિતિ છે મિત્રો. જો આજે જે વરસાદ આવ્યો તો મિત્રો કદાચ તમે જોઈ શકો પાણી બધે બાજુ અહીંયા વહેતા થઈ ગયા છે. આવી પરિસ્થિતિ છે વલસાડ જિલ્લાની. બધા જ લઈ લેવાનો.
માત્ર ને માત્ર અહીં એક ગઈકાલે મારે વાત થયેલી એટલે અહીંયા અશ્વિનભાઈ પોતે આવા ચાલુ વરસાદે ખેતરમાં કામ કરતા હતા. આ છે ખેડૂતની વેદના મિત્રો. જેમ કે અશ્વિનભાઈ અહીંયા પોતે મરચા રોપેલા છે, કેટલો ખર્ચો કરેલો હશે. હવે આ મરચાની તમને વાત કરું તો આમાં જો પાણી ભરાઈ ગયા છે આજે. આમાં ફૂલ પણ મિત્ર આવી ગયા છે, પણ અશ્વિનભાઈ, આ ફૂલ પાક મળે ખરો કે આમાં?
પાકમાં તો શું છે કે 50%ના હાલમાં ગણતરી થાય, કેમ કે આવા વરસાદમાં શું છે કે ફૂલ ગરી જતા હોય.
હા.
જીવાત વધારે પાકે.
હા.
એટલે એમાં નુકસાન તો ઘણું બધું, 50% જ હાલમાં તો ગણતરી થાય, પણ તે છતાં બી હવામાન ખુલી જાય, હા, તો ફાયદો થાય.
ના તો પછી લાખેલા પૈસા.
હા, આપણા પૈસા લાખેલા તે બી જાય.
એટલે દરેક ખેડૂત મિત્રોની આ એક જ પાક નથી, ઘણા એવા પાક છે જેમાં ભયંકર નુકસાન થવાનું સંભવે. આ જેમ કે તમને બતાવું, ખાલી જે પડી ગયેલું જ નહીં બતાવો, બીજો પાક પણ બતાવો. થોડું અહીં કાપવાનું બાકી છે, પણ બાજુમાં તમને બતાવું કે આ ભાત પડી ગયેલું છે આજે. હવે આ ભાત આ ખાલી માત્ર એક ખાલી શંકરભાઈની જ નહીં, એવા તો કેટલાય ખેડૂતની એવી પરિસ્થિતિ છે મિત્રો. એટલો સમય પણ મિત્રો નથી મળ્યો કે ભાત ઉચકી લઈને ઘેરે સુધી પહોંચાડીએ. આ તમે મિત્રો જુઓ કે આ ખાલી બાંધી કાઢેલું છે, પૂરિયા બની ગયેલા, પણ ઘરે સુધી લઈ જવાનો સમય પણ ન મળ્યો. આ ખેડૂતની કેવી પરિસ્થિતિ થશે તમે વિચાર કરો. આ ભાત જુઓ મિત્રો, આ બધું એ બધું એ તો બધા હે?
બધું નીકળેલું. બધું નીકળેલું બધું.
બધા હું ગયું ગોયલા યાર. તો મિત્રો, આ ભાતની વાત કરું તો જેમ કે અહીંયા થોડું અહીં ઢાકેલું છે.
મુકેશનું.
એ આવી ગયું.
પણ કાપવા વગરનું છે.
કાપવા વગરનું છે, થોડું ઘણું હાથમાં આવી જાય તો આવી જાય. આ તો બગડી જ ગયું રે. કેમ કે હુકા વગરનું ભેગું કર્યું. હાય, હાય. આ મિત્રો થોડું બચત કરવાનો એવો પ્રયત્ન કરેલા. આ જો ભારા બાંધેલા છે આજ આ રીતના કે જલ્દી આંગળી. અશ્વિનભાઈ, કેમેરા પાસે જતા. વિડીયો સારો ન હોય તો મિત્રો કાંઈ નહીં, એડજસ્ટ કરી લેજો. આ શું છે? આટલો સમય પણ ખેડૂતને નથી મળ્યો કે જે ભાત કાપેલું છે, ભલે સુખાયેલું નહીં હોય તો કઈ ઘરે લઈ જાય ને મૂકી દે, એટલો સમય પણ મિત્રો નથી મળ્યો. અહીંયા જ આ રીતના ભાત પ્લાસ્ટિક નાખીને મૂકી દીધેલું છે, પણ આ તમે વિચાર કરો, આ બી ભાત બગડી ગયું. માત્ર ખેડૂતને જ નથી, દરેકને આ નુકસાન થવાનું છે. આજે ચાલુ વરસાદમાં મેસેજ બનાવવા માટે ખાલી અહીંયા સુધી આવ્યા આ શંકરભાઈના ખેતરમાં, માત્ર ને માત્ર એક જ કે વધુથી વધુ સાથી મિત્રો સુધી આ મેસેજ જાય, ખેડૂતની વેદના સમજે. મારા દરેક સાથી મિત્રોને વિનંતી છે, ખૂબ શેર કરો. સબસ્ક્રાઇબ નહીં કરશે તો ચાલશે મારી ચેનલને, પણ કોમેન્ટ કરો. ખેડૂતને જે તકલીફ પડી છે એને મેં તો વધારેથી વધારે માહિતી આપો, જેથી સરકારને ખ્યાલ આવે કે ખેડૂતને કેટલા મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, ખેડૂતને કેવી પરિસ્થિતિ છે.
કેટલા સમયથી એના પાછળ મહેનત કરેલી, આજે કેવી પરિસ્થિતિ એની થઈ. પોતે અન્ન પકાવીને બીજાને ખવડાવે, આજે પોતે એને વેચાતું લઈને ખાવાની પરિસ્થિતિ આવી ગઈ. આ વર્ષે કાંથી એને કેવી પરિસ્થિતિ રહે? આવા કેટલા મિત્રો ખેડૂતો છે, અહીં જરા કશું પેલા આમ, કે આને માધ્યમથી પોતાનો ઘરનો ગુજારો ચાલે, ઘરના સારા નબળા પ્રસંગ એનાથી થાય છે, પણ તે આજે આ પાક બધો પૂરો થઈ ગયો. તો આ બાજુ તમને બતાવો તો આ પણ તમે જુઓ, આ બધા પૂર્યા છે, આ બી બધું ઉગી ગયું છે. હવે મિત્રો વિચાર કરો, ખેડૂતની કેવી પરિસ્થિતિ. ઘણી વખત આપણે મેસેજ બનાવીએ, કાંઈ મૂકીએ તો એવું થાય કે ભાઈ આ તો સરકારને વિરુદ્ધ કામ કરે છે, સરકારને બદનામ કરવાનું કામ કરે છે. તમે ખાલી કોમેન્ટ કરીને કહેજો કે ખરેખર આ મેસેજ સાચો છે કે ખોટો છે. આ ચાલુ વરસાદમાં આવ્યો આ ખેતરમાં, એના માટે જ હું આવ્યો કે ખરેખર લોકો સુધી સાચી માહિતી જાય, ખોટી માહિતી ન જાય. ખોટી માહિતી કોઈ પણ બતાવવાની જરૂર પણ નથી. ખાલી ખેડૂતની જે એક તકલીફ છે એ બતાવવાની જરૂર છે. બસ આડ કરી દે. બાજુમાં એક મિત્રો બીજું ખેતર છે.
એવા તો ઘણા બધાનું ભાઈ.
આવા તો કેટલા ખેતર અંદાજ લગાવવા મુશ્કેલ.
આજુબાજુવાળાને ખાલી બે.
આ જુઓ મિત્રો, હાય હાય, એ ચંપલ ગઈ, જામ દે ચંપલ.
તો વાવેલું તેને આપણે ખેતરમાં વાવીએ ને વધારે.
તો એવું છે આ તો. અહીંયા મિત્રો જોમ તો મન તો હાય હાય હાય, બાજુમાં મિત્રો જેટલો વિડીયો હું હે જેટલો વિડીયો લેમ એટલો ઓછો મિત્રો, જેટલી માહિતી આપું એટલે ઓછી.
બધાને જ, બધાને જ ભાઈ.
આ જુઓ મિત્રો, અહીં પરિસ્થિતિનો તમે અંદાજો લગાવવો મુશ્કેલ છે. મિત્રો, જ્યાં નજર પોગે ત્યાં સુધી બધા જ ખેતર એવા છે, તમામે તમામ ખેતર એવા છે. કેટલો મેસેજ બનાવીએ, કેટલો લાંબો વિડીયો બનાવીએ, કેવું મુશ્કેલ છે. હાય હાય હાય, આ બી પતી જ ગયું.
બધું ઉગીને પૂરું, કઈ મળે નહીં.
મિત્રો, આવા જ દ્રશ્ય તમને જેમ આગળ જશે ને તેમ તમને જોવા મળશે. કોઈ ખેતર બાકી રહ્યું નથી. આ છે કુણાલભાઈ અશોકભાઈનું ખેતર છે. ત્યાં બી મિત્રો, આવસીનભાઈ તમને ચાલે તો બતાવવા જો પાણી કેટલું પાણી ભરાઈ ગયા આજે.
આપણને લાગે.
નહીં, નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. જરાક રહેતે તે, તે બી હવે ગયું.
હવે ગયું, હવે ગઈ, વાત સાચી વાત.
વરસાદમાં. આજના વરસાદ વધારે. બધાને ઉભેલા પાકમાં નુકસાન.
આ કાપવા વગરનો મિત્રો પાક છે આજે.
કાપવા વગરનું બધું ઉગી નીકળ્યું. ના, પાણી જો નીકળી ગયું તે, પાણી બી કાળું થઈ ગયું.
સાચી વાત, પાણી પણ કાળું થઈ ગયું છે.
બધું ઉગીને પૂરું. એટલે લોકોના જે ખેતર હોય ને સર્વે કરે ને તો બધાને પૈસા વળતર મળવા જોઈએ. કોઈના ડોક્યુમેન્ટ ઓછા પડે ને તેમાં બી
પાકનું નુકસાન થયેલું હોય છે.
નુકસાન થયેલું તેનું
સાચી વાત, આ અશ્વિનભાઈને સાચી વાત છે.
હા, કોઈના ડોક્યુમેન્ટ ઓછા બી પડે તો તે ડોક્યુમેન્ટ ઓછા હોય તેમાં બી ચલાવજો ને જે કંઈ સહાય મળે તે બધાને ચૂકવજો.
આ છે મિત્રો કેતનભાઈ શંકરભાઈને મરચાની ખેતી કરેલી. તમે જુઓ મિત્રો, કેટલું પાણી થઈ ગયેલું છે. મરચા કેવી પરિસ્થિતિ પણ મિત્રો તમને બતાવું. એક એક
મરેલા તે બી લઈ લેજો.
મરેલા તે જ કાઢને બહાર જરા.
ઉપાડું.
ઉપાડને. કેટલી મહેનત મિત્રો, વિચાર કરો, આમાં લાકડી મારેલી, આ દોરી કરેલું છે, મલ્ચિંગ કરેલું છે, ટપક પદ્ધતિ છે, આ ખૂંટા મારેલા છે. આ વરસાદના કારણે મૂળ હવે મરી ચાલ્યા મિત્રો જો.
મૂળિયા ખાઈ ગયા.
મૂળિયા ખાઈ ગયા યાર.
જીવે કે કાં તો સવાલ આવે. તે તો ઉખણી ને પતી ગયો.
ગયેલો, પતી ગયેલો.
પતી ગયેલો.
હરી ગયેલો.
તો પાણી આવે ને.
એ, અહીંયા, નહીં, નહીં, નહીં.
હા, પાણી આવે લીધે ને ઠંડા ટાણે લીધે વો જીવ લે રહેલો એમ. જીવતો દેખાય. મેં કે પતી ગયેલો.
ગયેલી વાત.
એટલે કે તને અમે આખા પાછા રોપી દઈએ.
આ છે પરિસ્થિતિ મિત્રો, જો. કિશનભાઈ, નજીકથી કેમેરા લાવજો, બતાવું. આ જો ખાલી તમે તૈયાર પાકની કેવી પરિસ્થિતિ થઈ છે, ખાલી જુઓ તમે. આવી પરિસ્થિતિ છે મિત્રો. મિત્રો, બસ, ચાલુ હે ને? માત્ર આ એક અમારા ડુમલાવ ગામ, પારડી તાલુકાની નથી પરિસ્થિતિ. તમામે તમામ વલસાડ જિલ્લો કહો, અત્યારે મારા લાઈવ કરી તો ઘણા વિસ્તારમાંથી મારી વાતચીત પણ થઈ. દરેક ખેડૂત મિત્રોને આવી પરિસ્થિતિ છે. હજુ પણ કહેતો છું ઘણા ખેડૂત મિત્રોને, જો બેઠો પાક હોય તો તમે અત્યારે ના કાપતા, ઉગાડ થાય તો થોડું થોડું બચાવવાનો પ્રયત્ન કરજો. તો ખેડૂત જ માત્ર ખાલી અનાજ નથી મળશે ને, જે ખેતી નથી કરી શકતા તેઓને પણ અનાજ નથી મળશે. સૌને જય જવાન, જય કિસાન. કદાચ વિડીયોમાં કંઈ અત્યોસી માહિતી અપાઈ હોય તો મને માફ કરજો.